હાય દોસ્તો, તો સ્વાગત છે બધાનું આજે નવા વિડીયોમાં. તો દોસ્તો, જો આજે છે રક્ષાબંધન, એટલે કે ભાઈ બહેનનો તહેવાર આજે છે, એટલે કે રક્ષાબંધન. તો દોસ્તો, જો આજે બધી બહેનો છે તે પોતપોતાના ભાઈઓને આશીર્વાદ દેશે અને રાખડી બાંધશે. તો આજે જો અમારે ટીની બેન પણ આવી ગયા છે અને હજી માહિરભાઈ એક તૈયાર થયા છે અને ધંભા હજી એમનામ છે. તો ચાલો આપણે પહેલાં એને રાખડી બંધાઈ લઈએ. અને મયુબેન ગયા છે મારા ભાઈના ઘરે અને મારા ભાઈની છોકરી અહીંયા આવી, એટલે બે ભાઈ બોન રાખડીઓ બાંધી વાળે. તો ચાલો આપણે માહિરનો ને એનો વિડીયો લેવી, કેમ કે મયુબેન તો ત્યાં ગયા છે એટલે તેનો વિડીયો નહીં, પણ ટીની બેન ધાર્મિકને અને માહિરને બેને રાખડી બાંધી વાળે.
મીઠડો વાયુ વીરા તારી યાદ અપાવી જાય, કોયલ ને મોરલા બોલે, વાટું એની આંખડી જોવે. કોયલ ને મોરલા બોલે, વાટું એની આંખડી જોવે.
હો બેની વીરાને બાંધે અમર રાખડી, હો બેની વીરાને બાંધે અમર રાખડી. હે બાંધે રાખડીને ભીંજાઈને ની આખડી, વીરાને બાંધે.
બારણે ઊભી બેનડી તારી રાખડી લઈને આજ, બારણે ઊભી બેનડી તારી રાખડી લઈને આજ. મીઠડો વાયુ વીરા તારી યાદ અપાવી જાય, કોયલ ને મોરલા બોલે, વાટું એની આંખડી જોવે. કોયલ ને મોર.
તો દોસ્તો, જો મયુબેન અમારે વિયાયા છે અને ધંભા પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને, અને જો રાખડી બાંધવાની છે. તો હાલો પેલા ચાંદલો કરી ઘડીક રહ્યો, હાલો.
મારા વીરા તારી બેનડી લઈને બેઠી રાખડી, વેલો આવજે ભૈલા, વાટ જુએ મારી આખડી. વેલો આવજે વીરલા, વાટ જુએ મારી આખડી. નાના હતા ત્યારે રમતા, આંબલી પીપળી રમતા, નદીએ નાવા જાતા તા, અડકો દડકો રમતા તા. ભૈલા તારી બેનડી લઈને બેઠી રાખડી. મારા વીરા તારી બેનડી લઈને બેઠી રાખડી, વેલો આવજે ભૈલા, વાટ જુએ મારી આખડી. વેલો આવજે વીરલા, વાટ જુએ મારી આખડી.
તો દોસ્તો, જો મયુબેને બે ભાઈઓને રાખડી બાંધી વાળે છે અને ટીની બેન પણ ચાલ્યા ગયા છે રાખડી બાંધીને, મારા ભાઈની દીકરી. તો જો ધંબાની હજી તો પેંડો ખાવા હાટો રૂવાડ કરે છે બે ભાઈ પણ. ધંબા ખાયદા ખાયદા પેંડા એને બહુ ભાવે, પણ એક પેંડો જાગીને તરત ખાઈ ગયો અને એક ટીની બેન થઈને ગયા તો એને પણ એક પેંડો, એટલે બે પેંડા તો ખાઈ ગયો. અને હવે ખાવા બેસી જઈએ, કેમ કે હમણાં મારી બહેનો પણ આવશે, બે બહેનો આવવાની છે અને એક મોટી છે તે નહીં આવે, એ સાતમી આવશે, પણ એની રાખડી ઓલરેડી કાલે આવી ગઈ છે. એટલે આ બે બહેનો હમણાં થોડીક વારમાં આવશે. હજી તો 7:30 થયા છે, એટલે હમણાં ગાડી લઈને આવશે, એટલે રાખડી બાંધીને પછી વયા જાય છે. તો ચાલો પહેલાં આપણે થોડુંક જમી લઈએ.
બંધન આ રક્ષા કેરું જોજે ભૂલાયના, રાખડીની લાજ વિરલા જોજે વિસરાયના. હો બંધન આ રક્ષા કેરું જોજે રે ભૂલાયના, રાખડીની લાજ વિરલા જોજે વિસરાયના. હો ભાઈ મારો અણમોલ છે, એનો ના કોઈ તોલ છે, આવશે આજના દિવસે એનો એક જ બોલ છે.
તો દોસ્તો, જો આપણને રાખડી બાંધી વાળી છે મારી બે બહેનોએ, અને હવે મારા કાકાના દીકરાને અજયને બાંધવા ગયા છે. હાલો ઉતારી.
અહીંથી પડેલું છે. આમ નોટ બતાવો એક. હારો લેજે અડલાનો હો, મારા ભઈલાનો આ.
લે.
મસ્ત લાગે છે.
હાલો, અમે નીકળીએ. હા, અહીંયા મારા નંદુની જો આવે પછી બજારમાં જવાનું. એટલે જાવી છે હો.
એમ થાય ગાડી
સારું, આવજો તાર હાહુ ને બધાને રામ રામ કીજો.
હા, તમે પૈસા આવશો. તમે ક્યાં જવાના છો? હા, તમે કેમ કરો
હા, તમે જેમ થાય તમારે બધા કેદું છે.
છે બરાબર. એક દી રહેશો ને?
હા.
એ હા.
તમે હા, તમને દી આવશે છે.
હાલો, ફોટો પાડું છું.
ચાલો રેડી. તો જો હવે રાખડીઓ બાંધીને બધા જાય છે, પેંડા વેચે મારી બેન અને જાય છે હવે, કેમ કે એમને વાડીએ પછી બધું કામ હોય એટલે હવે હા તેમ માથે આવશે. કા તાર ફોટો તને રાખડી કોને બાંધી? તો આપણે પછી નવા ઘરે બધા વિયા, કેમ કે બે બેનો અહીંયા હતી, પછી મારા દાદાને ઘરે જાય, મારા કાકાને ઘરે જાય. તો મેં કીધું અહીંયા એમને હાલીને આવું, કેમ કે મારું ઘર અહીંથી ગામમાં છે, એટલે ગાડી લઈને બધા અહીં વિયા. અને જો આ બાજુ રમકડા કેટલાય મૂક્યા અને જો ધંભા અહીંયા હિંચકે છે. અને મહેમાનને હવે મારી નાની બેન એક છે, મોટા બેનને વળાવી દીધા છે, હવે હાથમના દિવસે આવશે. તો દોસ્તો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આજે જમણવાર છે તે જમવાનું છે તે નવા ઘરે છે અને રક્ષા રાખડી બાંધી અને પછી આખો દિવસ વહી ગયા હતા કામે. તો હવે આપણે રક્ષાબંધનનો દિવસ પણ આજે પૂરો થયો અને હવે આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ આપશું અને મળશું આપણે હવે કાલે, કેમ કે જમવાનું પણ થઈ ગયું છે અને વાગી પણ ઘણા ગયા છે અને આખો દિવસ તો પછી કાંઈ શૂટ કરવા ગયા નહોતા, કેમ કે કામે બેઠા હતા આખો દિવસ અને ઓલરેડી 2 થી 3 દિવસ હવે કારખાનું હાલશે એટલે પછી ક્યાંય નહોતા ગયા. અને 2-3 દિવસ પછી આપણે વિડીયો કંઈક સારા સારા સ્થળે જઈ અને બનાવશું. તો ચાલો દોસ્તો, હેપી રક્ષાબંધન. તો હવે મળશું આપણે કાલે. તો બધાને ટાટાને બાય.